નમસ્કાર મિત્રો, અત્યારે હવામાન વિભાગની સૌથી મોટી અને અગત્યની આગાહી સામે આવી છે. હવામાન વિભાગે ફરીથી કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જેમાં 1થી 3 માર્ચ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં હળવા વરસાદની શક્યતા છે. જેમાં 1 માર્ચના રોજ ઉત્તર ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા છે. ઉત્તર પશ્ચિમી ગુજરાત તરફના દરિયામાં તોફાની મોજા ઉછળવાને કારણે તથા પવનની ગતિ ઝડપી હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતા છે, જેમાં ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા ઉપરાંત અરવલ્લી અને મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લામાં પણ હળવા વરસાદની શક્યતા છે. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા હાલમાં અમદાવાદ, ગાંધીનગર જેવા શહેરોમાં વરસાદની આગાહી કરી નથી, પરંતુ આગામી એકાદ દિવસમાં જ અમદાવાદના આસપાસના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી છે કે કેમ તે બાબતે પણ જણાવવામાં આવશે. દરિયામાં પણ તોફાની મોજા ઉછળી રહ્યા છે. દરિયાની સ્થિતિ પણ ખરાબ હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લાઇટમાં બોમ્બની બાતમીથી હડકંપ મચ્યો છે. વહેલી સવારે દેશની રાજધાની દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એક ફ્લાઇટમાં બોમ્બ હોવાની માહિતી મળી હતી. ત્યારબાદ ફ્લાઇટને ટેક ઓફ કરવાથી રોકી દેવામાં આવી હતી. આ માહિતીથી મુસાફરોમાં ભયનો માહોલ સર્જાયો હતો. પોલીસ અધિકારીઓ અને સુરક્ષા એજન્સીઓએ તરત જ ફ્લાઇટની તપાસ કરી, જો કે તેમાં કંઈ મળ્યું ન હતું અને કોલ ફેક હોવાનું બહાર આવ્યું હતું. આ મામલે આઈજીઆઈ પોલીસે કેસ નોંધીને આરોપીની શોધ શરૂ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇસરોના મિશન ગગનયાન માટે વાયુસેનાના ચાર જવાનોને પીએમ મોદીએ અવકાશ યાત્રીની પાંખો પહેરાવી હતી. તેમની સાથે ઇસરોના ચીફ એસ સોમનાથ પણ હાજર હતા. આ ચાર અવકાશ યાત્રીઓ વાયુસેનાના ટેસ્ટ પાયલટ છે, જેમાં ગ્રુપ કેપ્ટન પ્રશાંત નાયર, અંગદ પ્રતાપ, અજીત કૃષ્ણન અને વિંગ કમાન્ડર શુભાંશુ શુક્લા સામેલ છે. તેમણે તમામ ફાઇટર જેટ ઉડાવ્યા છે. તેમને ગગનયાન માટે રશિયામાં તાલીમ અપાઈ છે. તેઓ બેંગ્લોરમાં તાલીમ પણ લઈ રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2035 સુધીમાં ભારત પાસે અવકાશમાં પોતાનું સ્પેસ સ્ટેશન હશે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. તિરુવનંતપુરમમાં વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર ખાતે પીએમ મોદીએ કહ્યું છે કે 2035 સુધીમાં ભારત પાસે અવકાશમાં પોતાનું સ્પેસ સ્ટેશન હશે, જે આપણને અવકાશના અજાણ્યા વિસ્તરણનો અભ્યાસ કરવામાં મદદ કરશે. અમૃતકાળના આ સમયગાળામાં ભારતીય અવકાશયાત્રી આપણા પોતાના રોકેટથી ચંદ્રની સપાટી પર ઉતરશે. કહ્યું છે કે ગગનયાનમાં ઉપયોગમાં લેવાતા મોટાભાગના સાધનો મેડ ઇન ઇન્ડિયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.